એકનો આશીર્વાદ નહીં, હજારોનો આશીર્વાદ મળે છે, લાખોનો આશીર્વાદ મળે છે. વ્યાસ ગાદીને પણ બહુ જ લોકો આશીર્વાદ આપે. નકર આવા કલયુગમાં ધર્મના માટે એવા હરામી લોકો ધર્મને તોડવા ઉભા થયા છે, એવા નાસ્તિક લોકો જેમાં છે કે સાધુઓને, સંતોને, બ્રાહ્મણોને બદનામ કરવા, ધર્મને તોડવો. અને એમાં જો આટલું ધર્મનું રક્ષણ થતું હોય તો એ આપ જેવા આયોજક ભાઈઓ જે પોતાના પરસેવાની કમાણી આવા યજ્ઞમાં વાપરે, અમારા જેવા વક્તાઓને અમારા બાળકો સુધી સંદેશ પહોંચાડવાની તક આપે, એટલા માટે આપણે બધાય સલામત છીએ વાલા, ધર્મ સલામત છે. સાથે સાથે એ પણ કહી દઉં કે ઓમ ભારત ટ્રસ્ટ દ્વારા કમસે કમ છ કથાનું આયોજન એક સાથે કરી નાખવામાં આવ્યું હતું, પણ એમાંની સત્તર અગિયારની કથા વડોદરામાં હતી જે અમે કેન્સલ કરીશ. કોઈ કારણસર એ કથાને મુલતવી રાખવામાં આવી છે, તો એ તારીખ ખાલી પડી છે, એટલા માટે કે અમારા દ્વારા એને મુલતવી રાખવામાં આવી છે, એટલા માટે એ તારીખ બાકી છે. હજુ આપણી પાસે ઘણા દિવસ છે. સત્તર તારીખ એટલે કમસે કમ બહુ બધા દિવસો થાય, વીસ પચીસ દિવસ જેવું થાય. કોઈને આયોજન કરવું હોય તો ટ્રસ્ટની અવશ્ય મુલાકાત લે. તમામ ખર્ચો ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. આપણે ખાલી યજમાન બની અને વ્યવસ્થા આપવાની. મંડપ, પાર્ટીશન, ફ્લોરિંગ, સ્ટેજ, સાઉન્ડ, સંગીત, કેમેરા, વ્યવસ્થા તમામ ટ્રસ્ટ આયોજન કરશે. આપણે ખાલી વ્યવસ્થા આપવાની અને મુખ્ય યજમાન તરીકે તો અવશ્ય કોન્ટેક્ટ કરે ટ્રસ્ટનો, કારણ કે કથાઓ બબે ત્રણ ત્રણ મહિના અગાઉ અપાઈ જતી હોય, પણ કોઈ ટૂંકા સમયમાં કથા બંધ રાખવામાં આવે યા તો યજમાન દ્વારા એને તારીખ ફેરવવામાં આવે તો પછી એ કથા અમારે સમાજને કેવું પડે કે ભાઈ આ ખાલી જગ્યા છે, તો કોઈને ઈચ્છા હોય સત્તર અગિયાર બે હજાર પચીસ કથાનું આયોજન ટ્રસ્ટ પાસે નથી, કોઈને કરાવવું હોય તો અવશ્ય મુલાકાત કરે, અવશ્ય ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરે ફોન દ્વારા. તમારી લાગણી હશે કથા કરવાની તો તમારી પાસે જે કાંઈ રકમ હશે એના દ્વારા ટ્રસ્ટ આયોજન કરી આપશે, ખર્ચો ટ્રસ્ટ કરશે. આપે ખાલી ભાવના દાખવવાની છે, આપે ખાલી તનથી અને મનથી દોડવાનું છે. ધન સમાજ અને મહાદેવ આપી દેશે. એટલે અવશ્ય જોડાય, કોન્ટેક્ટ કરે ટ્રસ્ટનો. અહીંયા સુત બોલ્યા છે, હે મહાત્માઓ, શિવ મહાપુરાણ જ્ઞાન આત્મવિશ્વાસનો સર્જનદાતા છે, પણ આના થોડા નિયમો બતાવ્યા છે. જો અનુષ્ઠાનના રૂપમાં હોય, સાધનાના રૂપમાં હોય તો, પ્રેમના રૂપમાં કોઈ નિયમો નથી. સુત કહે છે, હે શૌનક, જે મહાદેવની કથા તમને ગાવા જઈ રહ્યો છું એ આત્મવિશ્વાસને જન્મ દેનારી છે, મનોબળ જ્ઞાનને વૃદ્ધિ કરનારી છે, પાપો સંતાપોથી મુક્ત કરનારી છે. પણ આ અનુષ્ઠાનના થોડા નિયમો છે. પેલું નિયમ બતાવ્યું છે, જે લોકોએ દીક્ષા ન લીધી હોય એને ગ્રંથ શ્રવણ કરવાનો અધિકાર નથી. તો દીક્ષાનો અર્થ શું થાય? દીક્ષાનો અર્થ થાય જેની બુદ્ધિ શુદ્ધિમાં પરિવર્તિત થઈ હોય.
ગુરુ દીક્ષાનો અર્થ પારો પહેરી લેવો, કંઠી પહેરી લેવી, કાન પુકાવી લેવા, બ્રહ્મસમત લઈ લેવો, પારો પહેરી લેવો, આટલો ટૂંકો ન થાય. કોઈ સંત, કોઈ સાધુ, કોઈ પેગંબર, કોઈ સદગુરુ દ્વારા એના માથા પર હાથ મૂકી એની બુદ્ધિને શુદ્ધિમાં પરિવર્તન. બુદ્ધિની જરૂર ભગવાનની કથામાં નથી, ભગવાનની કથામાં શુદ્ધિની જરૂર છે. કારણ કે બુદ્ધિવાળો માણસ ભગવાનની કથા નો સાંભળી શકે. બુદ્ધિવાળો નફો, નુકસાન, ગુણદોષ, મારું તારું એ વિચાર કરે. એ વિચાર કરે કે ત્રણ કલાક કથામાં બેઠો, મારું કેટલું કામ ખોટી થયું, મારો કેટલો વ્યવહાર અધૂરો રહ્યો, કેટલા પૈસા ન કમાણો, કેટલા મારા કામ અધૂરા રહ્યા, કેટલો વ્યવહાર અધૂરો રહ્યો. ત્યારે શુદ્ધિવાળો એવું વિચારે કે આખી જિંદગી ઢરડા જ કર્યા, ત્રણ કલાક તો ભગવાનના દરબારમાં ગઈ, આખી જિંદગી દુકાન, ઘર, બાર, પરિવાર, જે ઘરમાં જેનમાં એ જ ઘરમાં ઢરડા કરી કરીને મરી ગયા, પણ ત્રણ કલાક હું ભગવાનની કથામાં બેઠો, મારી ત્રણ કલાક ઈશ્વરના દરબારમાં ગઈ. હમણાં એક જણાએ લોકડાઉનમાં ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન, લોકડાઉનમાં જેટલા દિવસો મેં ઘરમાં અને પરિવાર હારે વિતાવ્યા છે કામકાજમાં, એ બધા ભગવાનને કહી મારા જીવનમાંથી ગણતો નહીં. એટલા મારા જીવનમાં ગણતો નહીં, કારણ કે હું ઘરમાં ને ઘરમાં બેઠો રહ્યો હતો, પરિવાર ને પરિવારમાં રહ્યો હતો, ખાલી કથાઓ શરૂ થઈ હતી, સાંભળી હતી, બધું ઘર કામ જ કર્યું, બાકી પરિવાર સિવાય ક્યાંય જુદો જ નથી થયો. એટલા દિવસો લોકડાઉનના મારા જીવનમાં નહીં ગણતો. આકાશવાણી થઈ કે એટલા દિવસો તારી જિંદગીના છે, બાકી તો આખી જિંદગી તો ભટકવામાં જ કાઢી છે, એટલા જ હાચા છે. લોકડાઉનમાં એક ભાઈ બીજા ભાઈને પૂછ્યું, ઈ કે આ લોકડાઉનમાં હું શીખ્યા? ઈ કે લોકડાઉનમાં હું એવું શીખ્યો કે કચરા વાળતા વાળતા આગળ હાલવાનું, પોતા કરતા કરતા પાછળ હાલવાનું. લે, તો એ ખબર પડે કે લોકડાઉનમાં કચરા પોતા કરતા શીખી. ઘણા ઘણું શીખી જા બિચારા. અર્થઘટનમાંથી ધ્યાન આપશો. ત્રણ કલાક કથા મંડપમાં બેઠા છો, ઈશ્વરના દરબારમાં લખાય, બુદ્ધિ નહીં શુદ્ધિની જરૂર. કોઈ સદગુરુ દ્વારા, સંત દ્વારા આપણી બુદ્ધિને દીક્ષિત કરવામાં આવી હોય. કારણ કે કથા મંડપમાં બેઠા પછી કથાના શબ્દોનો ગલત અર્થ, તર્ક એ વિધ્વંસ છે. માની લો ગુરુ ન હોય તો બુદ્ધિ ભગવાનને સોંપી દે. નવ દિવસ માટે કોઈ બુદ્ધિનો નિર્ણય નહીં, ફક્ત સમર્પણ, ઈશ્વરનું શરણ. બે, બ્રહ્મચર્યનું પાલન. બ્રહ્મનો અર્થ થાય પરમાત્મા, ચર્યનો અર્થ થાય એમના ચરિત્ર. થોડું બ્રહ્મચર્ય જરૂર રાખે, સવાલ નથી, શરીરને કામ વાસનાઓથી બચાવે, પણ સૂક્ષ્મ બ્રહ્મચર્યનો અર્થ થાય પરમાત્માના ચરિત્રને બરોબર સાંભળે, પછી એનું મનન કરે. શ્રવણ, મનન અને કીર્તન. શ્રવણનો અર્થ થાય શબ્દને ધ્યાનથી સાંભળો. મનનનો અર્થ થાય ઘરે જઈને એનું મંથન કરો કે આ શું કહેવા માંગે છે. એથી વ્યાસપીઠે કીધું કે મોક્ષના દાતા મહાદેવ છે, ભગવાન શિવ સિવાય કોઈ મોક્ષ ના આપી શકે. તો યાત્રા કરો.
યુગો સુધી જાઓ, પુરાણો શાસ્ત્રો વાંચો, એના ઉપર જાઓ કે આખીર આના મૂળિયા ક્યાં છે? મૂળિયાને જોઈ ના શકાય, અનુભવી શકાય. એટલા માટે તો શિવ અવ્યક્ત દેવ છે, જેને માત્ર અહેસાસથી અનુભવી શકાય, જોઈ ન શકાય. નીતિ નીતિની વેદ પણ છોડી દે છે, કોણ છે એ ખબર નથી. અર્થઘટન, શ્રવણ, મનન અને કીર્તન. સાંભળો બરાબર, પછી એનું મનન કરો અને સમજાય તો કીર્તન. કીર્તન અર્થ ગાવું પણ થાય, જીવવું પણ થાય અને વાગોળવું પણ થાય. દૂષિત ભોજન ન કરે, વાસી ભોજન ન ખાય, તામસ ભોજન ન કરે, કારણ કે વાસી તામસ ભોજનથી મનુષ્યના જીવનમાં અરુષ્ય, આળસ, પ્રમાદ આવે. વાસી ભોજન ન ખાવું જોઈએ. કોઈ ભોજન ચાર કલાક પડ્યું રહે એમાં બેક્ટેરિયા ભળી જાય, એ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. શિવપુરાણમાં જ્યાં જ્યાં પાપ શબ્દ આવે ને, સમજવાનું તમારા અને મારા સ્વાસ્થ્યનો મોટામાં મોટો જ્યાં ખતરો છે, જ્યાં પાપ શબ્દ વેદોએ મૂક્યો છે. દૂષિત ભોજન ખાવાથી પાપ લાગે, યાની સાત્વિક ભોજન કરે, યા તો એક ટાઈમ ભોજન કરે. ભૂમિશાયન ધરતી માથે સુવે, આરામ હરામ. જી હા, આરામમાં ભગવાનની કથા સાંભળે, આરામમાં કામ કરે, કામમાં ભગવાનની કથા શ્રવણ કરે. હર કથામાં એકવાર કહું કે જેટલા સવારમાં બહેનો નવ વાગ્યામાં કથામાં આવી જાય ને, એ બહેનો એ કમસે કમ પાંચ વાગે જાગવું પડતું હોય છે. યજમાનો નહીં, યજમાનો બહુ વહેલું જાગવું પડે. પાંચ વાગે જાગે ને ત્યારે નવ વાગે કથામાં પહોંચી શકે છે. કારણ કે વર્ષમાં મારે કમસે કમ દસ કથા એટલા માટે જાતિ કરવી પડે છે કે એ લોકોને બપોર પછી આયોજન કરવું હોય અને બપોર પછી આયોજન નથી કરતો. એટલે જેટલા બહેનો સવારમાં નવ વાગ્યામાં દસ વાગ્યામાં કથામાં આવે છે ને, એ ઘરકામ કરી અને સમય કાઢીને આવે છે, એટલા માટે એકવાર તાળીઓથી વધાવશે. હા, હું પેલા ભક્તિ ફેરી કરવા જતા ને ત્યારે કહેતા કથામાં આવજો ને, બાપુ હવારમાં ટાઈમ ન રહે, બપોર પછી નવરા આવશું તો આવશું, પણ બપોર પછી કથા ન હોય, હવારમાં કેમ ટાઈમ? અરે બાપુ કસરા પોતા કરીએ તો આઠ સાડા આઠ થઈ જાય, વાસણ કરીએ તો નવ વાગે, કપડા ધોઈએ તો નવ સાડા નવ થાય, દસ વાગી જાય, પછી તો રસોઈ લેવી હોય, એટલે હવારમાં ટાઈમ મળે જ નહીં. બપોર પછી નવરા હોય તો આવી, હવારમાં ટાઈમ ન મળે. હવે અમારે એના ગામમાં નવ દી રોકાવાનું હોય, જે કપડા, જે વાસણો, જે કસરા પોતા સાડા સાત વાગે થાય એ સાડા છ વાગે થઈ જાય, જે વાસણ આઠ વાગે થાય એ સાત સાડા આઠમાં થઈ જાય, જે કપડા ધોવાય એને નવ દસ અગિયાર વાગે હુકવાય એ હવારમાં સાડા આઠ વાગે હુકવાઈ જાય અને નવ વાગે ચાર થઈને લટક મટક બારા નીકળે. આપણે કઈ બાજુ જવું? લગ્નમાં જાવ. આ ટાઈમ ક્યાંથી આવ્યો? એ કે આજ વહેલા જાગ્યા હતા તો કથા આટલું વહેલું ન જગાય. એ ત્યાં તમારા ગામમાં નવ મહિના હાલવાની, નવ માં એક દી તો વયો જો, આઠ રહ્યા.
લગ્નમાં જાઓ, પ્રસંગોમાં જાઓ, બારગામ જાઓ, ત્યાં તો પાંચ વાગ્યાના જગ્યા. એમાં પિયર જવાનું હોય તો આખી રાત નીંદર જ ન આવે. અહીંના બેનો નહીં, આપણે રાજકોટના બેનો તો હારા છે, બાર ગામની વાત. આ વડીલો એને ખબર હોય, પિયર જવાનું હોય ને બસ કોઈ દી ચૂકે જ નહીં. છોકરાને બવણી પકડે પકડીને ધોડીને બસમાં ચડી જાય. હા, અને આવવાનું હોય, અમે ધોડીને બસ સ્ટેન્ડે પગ્યા હતા, રબારિકા વાળી વહી ગઈ, હવે કાલ આવશું. હારે આવવાની બસ બેનો ચૂકી જ જાય, પિયરમાં જવાની ન ચૂકાય. તો ભગવાન તો ભગવાન માટે વહેલું ન જગાય વાલા. એટલે સવારમાં જેટલા સ્રોત આવે ને બહુ ધન્યવાદ માનું છું, કારણ કે પ્રાતઃ કાયદાસર કથાનો સમય પ્રાત સંધ્યા, યાની પવિત્ર થઈને આ જો સ્નાન કરી શણગાર કરીને આવે. હું તો ખાસ કહું, કથામાં તૈયાર થઈને આવવું જોઈએ, એટલા માટે કે કોઈના લગ્ન પ્રસંગમાં જાય તો આપણે તૈયાર થઈને જાય. હું કામ કે ત્યાં બધા માણસો જોવે તો આપણે થોડા રૂડા લાગવા જોઈએ. તો અહીંયા તો સાક્ષાત મહાદેવ અને મા ભવાની તેત્રીસ કરોડ દેવતાઓ તમને જોવે છે, તો કેટલું તૈયાર થઈને આવવું જોઈએ વાલા. શણગાર કરીને સરસ મજાનું તૈયાર થઈને ભગવાનની કથામાં આવો. તમારી ભાષામાં જવાબ આપું, કોઈ બાળક હોય એ નવડાવી ધોવડાવીને એની માં તૈયાર કરે, કેટલું સુંદર લાગે. આપણને એ બાળકને રમાડવાનું મન થાય, એ બાળકને વાલ કરવાનું મન થાય. શું કામ કે બાળક તૈયાર થયેલું સાફ સુથરું છે. તો ભગવાનની કથામાં આવો, તૈયાર થઈને આવતા હશો, સાફ સુથરા થઈને આવતા હશો, ભગવાનને કેટલા ગમતા હશો, કારણ કે મા બાપ છે આપણા વાલા. હા, હું તો કાયમ માટે કહું છું, કાયમ વ્યક્તિએ રોજ સરસ મજાનું તૈયાર થઈને રહેવું જોઈએ, સાફ સુથરું જ રહેવું જોઈએ. એ જીવનની એક રેણી છે, નિરોગીતાનું પ્રતીક છે. રોજ સવારમાં સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરવા, માથું ઓળવું, તિલક કરવું શ્રેષ્ઠ. તિલક તો ખાસ કરવું જોઈએ. તમારું ભાગ્ય છે ને એ તમારું કપાળ છે. તમારા ભાગ્યને તમે રોજ પૂજા કરો ને, તમારી પ્રગતિ આપમેળે થવા માંડે છે. મેં તો જવાબદારી સાથે કીધું છે કે જે ઘરની સ્ત્રી, જે ઘરની દીકરી રોજ કપાળમાં ચાંદલો કરતી હોય, રોજ માંગ પૂરતી હોય, કલાઈ ક્યારેય સૂની ન રાખતી હોય, ગળામાં મંગળસૂત્ર ધારણ કરતી હોય, હરેક નારીના શણગાર કરતી હોય, એના ઘરમાં ક્યારેય અકાળે કોઈનું મોત ન થાય, એના સંપત્તિ કોઈ એના ઘરમાં વિધ્વંસ ન જાય. જેના ઘરમાં દીકરી રોજ તિલક કરતી હોય ને, ચાંદલો કરતી હોય ને, એનો બાપ કોઈ દી ગરીબ ન હોય. ગરીબનો અર્થ તમે પૈસાનો નહીં કરતા, દારિદ્રતાપણાની વાત છે. જેની પત્ની રોજ ચાંદલો કરતી હોય ને, એનો પતિ રોગી ન હોય. જેની દીકરી રોજ ચાંદલો કરતી હોય એના મા બાપ દારિદ્ર ન હોય. જેના ઘરમાં સ્ત્રી શણગાર કરતી હોય ને સુહાગનનો, એનો પતિ કોઈ દી કોઈને આમાં ભીખ ન માંગતો હોય. એના ઘરમાં એવી પરિસ્થિતિ ન હોય કે તેર લાવે તો અઢાર તૂટે ને અઢાર લાવે તો બાવીસ તૂટે. ગમે ત્યાંથી ભેગા કરે ઘરમાં ટકે જ નહીં. ગમે ત્યાંથી રડી લાવે, આમથી લાવે તો આમ વયા જાય, આમથી લાવે. સમજવાનું એના ઘરમાં નારી શણગાર નથી કરતી.
કારણ કે કોઈ સામાન્ય નથી. તમે એને ભલે સામાન્ય માનો, મને વાંધોય નથી, અને આપને કડવું લાગે તો પણ વાંધો નથી. સુહાગને રોજ સવારમાં સુહાગનના શણગાર કરવા જોઈએ. કોઈ ના હોય તો ભગવાનની સામે કરવા જોઈએ, પણ કરવા જોઈએ. હરેક વ્યક્તિએ તૈયાર થવું જોઈએ. અહીંયા ભગવાન કહે, સુત કહે, હે મહાત્મા, શણગાર કરી તૈયાર થઈ બાહ્ય સુધી નાય ધોઈ સારા વસ્ત્ર પહેરી ભગવાનને કહેતા આંતરિક સુધી કામ ક્રોધ લોભ મોહ વિકારોથી મુક્ત થઈ. ઉદારતા, થોડું દાન કરે. જે કાંઈ આપણી પાસે હોય એમાંથી થોડું ઘણું યજ્ઞમાં અર્પિત કરું. ખાલી ત્રણ કલાક બેસો એ સમયનું દાન છે. દાનનો અર્થ ખાલી પૈસા નહીં કરતા, કોઈ પણ રૂપમાં સહયોગી બને કથાના. પાંચ, મૌન રાખે. જેટલું બનેલું કથામાં મૌન રહેવું જોઈએ. સાત, હિંસા ન કરે. આઠ, બને ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ સાથે દુર્વ્યવહાર ન કરે, અહમ ન કરે. હે પાર્વતી, બહુ બધા નિયમો છે, પણ બધા નિયમો કરતા એક નિયમ શ્રેષ્ઠ માનું છું. બધા નિયમો એક ચાબડામાં રાખવામાં આવે, એક ચાબડામાં એક નિયમ રાખવામાં આવે. કથાનો જ્યારે પ્રારંભ થાય, વ્યાસપીઠની પ્રાર્થના શરૂ થાય, ત્યારે કથા મંડપમાં ગમે ત્યાં આસન બિસાવીને બેસી જાય. વિરામ થાય, આરતી લઈ, પ્રસાદ લઈ, વ્યાસપીઠ વિદાય લઈ પછી જ ઉભા થાય. આવી રીતે નવ દિન કોઈ અનુષ્ઠાન કરે તો હે પાર્વતી, એ સદા મારા લોકને પ્રાપ્ત કરી લે છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે ચાર પુરુષાર્થ મહાદેવ એને પ્રદાન કરું છું. એ માણાનું ક્યારે અકાળે મોત નથી થતું. કાગડા, કૂતરા, મીંદડા, બિલાડા, ચોરાશી લખ યોનિઓ છે, એ પશુઓનીમાં એને જવાનું ક્યારે નથી રહેતું. કોને? જે શિવ મહાપુરાણનું એકવાર જિંદગીમાં પૂર્ણ અનુષ્ઠાન કરે છે. હે પાર્વતી, ઘણા બધા નિયમો બતાવ્યા છે, પણ બધા નિયમો ન પાળે તો સાત્વિક આહાર સાથે એક આસન માથે ગમે ત્યાં બેસી અને પૂર્ણ કથાને શ્રવણ કરે. હે પાર્વતી, એને નરક નથી આવતું, એને ભૂતિઓની નથી આવતી, એને પ્રેતીઓની નથી આવતી, એને સોરાસીના ફેરામાં નથી જવું પડતું. યા તો ગતિ માનવથી માનવ, યા તો સદગતિ ઈશ્વરલોક, યા તો પરમામ ગતિ વે એ જીવ મારામાં લય થાય છે. હે પાર્વતી, નિયમો સાથે જે કથાને શ્રવણ કરે છે એના અનુષ્ઠાનમાં કોઈ પણ સંકલ્પ હોય, કોઈ પણ મનોકામના હોય, હું સ્વયં મહાદેવ એની હરેક મનોકામના પૂર્ણ કરું. સુત કહે છે, આવો શૌનક ઇતિહાસ કહું, કેવા કેવા પાપીઓનો આ ગ્રંથ વિધ્વંસ કરે છે. એક દેવરાજ નામનો બ્રાહ્મણ છે, બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો છે. એક સદકાર્ય આ માણસે નથી કર્યું. ન ખાવાનું ખાય, ન પીવાનું પીવે, ન જવાની જગ્યાએ જાય, દરેક દુરાચાર કરે છે. કુળ બ્રાહ્મણનું છે, પણ દેવરાજના જીવનમાં એક આચરણ નથી. યુવાન છે, ભાઈબંધોની ટોળકી બનાવી નતનવી મહેફિલો કરે છે.
ભયંકર વ્યસનો છે. યુવાનીમાં કરેલા પાપ ગઢપણમાં રોગ બને છે. દેવરાજની યુવાની ગઈ, ગઢપણ આવીને ઉભું રહ્યું. યુવાનીમાં કરેલા પાપો ગઢપણમાં રોગ બને. પૂરું શરીર રોગોથી ખરડાયું છે. આ જેટલા યુવાન ભાઈ બહેનો વ્યસની છે ને, પેલા આપણે એમ બોલતા જે યુવાનો વ્યસની છે એવું બોલતા આપણે, જે યુવાન વ્યસન લે. હવે એમ બોલવું પડે છે કે જે યુવાન ભાઈ બહેનો, કારણ કે આજની દીકરીઓ પણ વ્યસન લેતી થઈ ગઈ. આજની દીકરીઓ પણ ન ખાવાના પદાર્થો ખાવા મળી છે. એટલા માટે યુવાન ભાઈ બહેનો કહું છું, જે યુવાનીમાં પાન બીડી માવાન તમાકુ અતિશય ખાતા હોય એ અત્યારથી યાદ રાખે, તમારું ગઢપણ બહુ રોગી હશે, તમારું ગઢપણ બહુ પીડાજનક હશે. કારણ કે વ્યસન એ પાપ નથી, પણ વ્યસન પીડા છે. યુવાનોને જેને બહુ પાન માવા તમાકુ બીડીઓ આવા વ્યસનો લીધા હોય એની મોટી ઉંમરે શરીર હળી જાય છે. કારણ કે તમારા શરીરમાં વ્યસન જેટલું નુકસાન કરે, તમાકુ નામનું નિકોટિન ઝેર જે નુકસાન કરે, શાયદ કોઈ ચીજ નથી કરતી. હું એક જ વાર કથામાં વ્યસન ઉપર કહું કે જે ભવિષ્યમાં રોગને નિમંત્રણ ન દેવું હોય, કોઈ માણસને એસએમએસ કરીએ ને કે આ જગ્યાએ આ તારીખે આવજો, એમ વ્યસન છે ને એ રોગને મોકલેલો એસએમએસ છે. હા, યુવાનીમાં જેણે જેણે વ્યસનો લીધા હોય એનું ગઢપણ બહુ રોગી હોય છે. દેવરાજની હાલત બગડી છે, શરીર હળી ગયું છે, કોઈ બચાવનાર છે નહીં, પરિવારે ત્યાગ કરી દીધો, જ્યાં જ્યાં ભટકવા લાગ્યો છે. કારણ કે અહીંના કરેલા અહીંયા જ ભોગવવાના છે. સ્વર્ગ નરક બધું છે, ગ્રંથકારો શાસ્ત્રો કહે, ખોટું કેમ માની શકાય? પણ અમુક અહીંયા ને અહીંયા ભોગવવાના અને થોડા સમયમાં જ ભોગવવાના છે. જી હા, વ્યસન એ સંયમનો દુશ્મન છે. વ્યસનનું બીજું નામ છે મૃત્યુ. એટલે કે માણસ મરી જાય નહીં, તમારા શરીરના અવયવોનું મોત કીધું છે. દેવરાજનું આખું શરીર હળી ગયું છે, કોઈ જગ્યાએ ચેન પડતું નથી. એક ગામના પાદરમાંથી નીકળ્યો, ઘણા બધા લોકોને એક વિશાળ મંડપમાં બેઠેલા જોયા, ગયો છે. પ્રલોભનથી કે અહીંયા મને કંઈક ખાવા મળશે એવા પ્રલોભનથી રોકાયો. પરિણામે એક માસ એને અજાણતા કથા શ્રવણ કરી, કારણ કે મંડપમાં મહાદેવની કથા થઈ રહી છે. એક માસ પછી બીમારીને કારણે, વૃદ્ધાવસ્થાને કારણે મૃત્યુ થયું. યમના દૂતો લઈ ગયા યમપુરીમાં જઈ ભયંકર નરકમાં નાખી માર મારવા લાગ્યા, બચાવ બચાવ કરે પણ બચાવનાર કોઈ છે નહીં. કારણ કે અમુક ભૂમિકા એવી છે ત્યાં તમારા દુઃખમાં કોઈ ભાગ ન લઈ શકે, તમારે જ ભોગવવું પડે.
કોઈ દવાખાને જાય ને ખાટલામાં પડ્યો હોય, એ ગમે એટલો રાડ્યું નાખે, ગમે એટલો પીડાય, એના દુઃખમાં કોઈ ભાગ ન લઈ શકે, કારણ કે એને જ ભોગવવું પડે. એને નરક કહેવામાં આવે છે. વાલા, અહીંયા મહાદેવની આંખ ખુલી, દેવરાજ એક માસ મારી કથા શ્રવણ કરી અને મારી કથા સાંભળે, એને નરક આવે તો તો મારી કથાનો મહિમા ઘટે. શિવગણોને આદેશ કરો. શિવગણો બોલે, હા પ્રભુ, જાઓ યમપુરીમાંથી દેવરાજના આત્માને છોડાયા. શિવગણો યમપુરીમાં આવ્યા છે. દેવરાજના આત્માને છોડાવવા માટે યમદૂતો હારે સંઘર્ષ કર્યો છે. કુલાલ તો યમરાજા બહાર આવ્યા. શિવગણોને જોઈ યમરાજા ભયભીત થયા છે. પૂરા દેહ માથે ભસ્મ લગાવી છે, બાલમાં ત્રિપુંડ છે, હાથમાં ત્રિશુળ આયુધો છે, કડીભાગમાંથી મૃગચર્મ શોભે છે. સાક્ષાત મહાદેવ સમાન દેખાતા ગણોને જોઈ યમરાજા ડરી ગયા. વિવેકથી દેવરાજના આત્માને સમર્પિત કરો. ભગવાન શિવની કૃપાને યમરાજા સમજી ગયા કે મહાદેવની કૃપા થઈ હોય તો જ આ જીવાત્માને નરકથી મોક્ષ મળે. શિવગણો દેવરાજને લઈ કૈલાસ પધાર્યા છે. મહાદેવની સમક્ષ રજૂ કર્યો. ભગવાન શંકર નું દર્શન થતા દેવરાજ ગદગદિત થયો છે. આંખમાંથી અશ્રુની ધાર પડવા લાગી. પ્રભુ, મેં તો એવું કોઈ કર્મ કર્યું નથી જેના કારણે મને નરકથી મુક્તિ મળે. બોલે દેવરાજ, તે અજાણતા એક માસ મારી કથા શ્રવણ કરી, પ્રલોભનથી સાંભળી, પણ કથાને સાંભળી. હે દેવરાજ, મારી કથાને એક માસ નહીં, એક અઠવાડિયું નહીં, એક દિવસ નહીં, એક કલાક નહીં, એક મિનિટ નહીં, એક પલ સાચા હૃદયથી કોઈ શ્રવણ કરે અને સદા માટે એને હૃદયમાં રાખે તો હે દેવરાજ, એને નરક નથી આવતું. વિચાર કરજો, દેવરાજે અજાણતા કથા શ્રવણ કરી હોય અને ભગવાન એને નરકથી મુક્ત કર્યો હોય તો આપણે બધાએ જાણી જોઈ આટલી કિંમત, આટલો ખર્ચો કરી અને ભગવાનની કથા કરીએ, ભગવાન શિવલોક સુકામ પ્રદાન ન કરે? આપણને ઈશ્વર જરૂર મોક્ષ આપે, કોઈ સવાલ નથી. જે લોકો ભાવથી અને પ્રેમથી કથા શ્રવણ કરે, હે પાર્વતી, એને ક્યારેય નરકોમાં નથી જવું પડતું. દેવરાજ કહે, હે માનવ, મેં તો અજાણતા કથા સાંભળી અને ભગવાને મને શિવલોક પ્રદાન કર્યો, પાપોથી મુક્તિ આપી. તો હે માનવ, તું જાણી જોઈ ભગવાનની કથા શ્રવણ કરી તો ઈશ્વર તને શું નહીં આપે? તે કલ્પના નહીં કર્યો એટલે ઐશ્વર્ય આપશે. દેવરાજ બે હાથ જોડી અને મહાદેવને નમસ્કાર કરે છે. દેવરાજે સ્તુતિ કરી છે. સદા શિવ સર્વવરદાતા દિગંબર હો તો એસા હો.
સદા શિવ સર્વવરદાતા.